ડભોઈ તાલુકાના કરણેટ ગામેથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હોવાની માહિતી સામે આવી. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાએ સો નંબર પર પોલીસને ફોન કરી તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા રેતી ખનન ઝડપી પાડવામાં આવ્યું. જય કુબેર ટ્રાન્સપોર્ટના માલિક અને પાલિકા પ્રમુખ બિરેન શાહની બે ટ્રક જપ્ત કરવામાં આવી. જણાવી દઉં કે ગેરકાયદેસર રેતી ખનન કરતા ટ્રક રંગે હાથ ઝડપાઈ. કોંગ્રેસી કોર્પોરેટર અજય રાઠવાએ કુલ ત્રણ ટ્રક પોલીસને સોંપ્યા હતા. છેલ્લા ઘણા સમયથી જ ચાલતું હતું રેતી ખનન, ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી સ્પષ્ટ થઈ. પાલિકાની પ્રોપર્ટી સાચવનાર પ્રમુખની જ ટ્રકો ઝડપાતા અનેક સવાલો ઊભા થયા. ખાણ ખનીજ વિભાગે ટ્રકો સહિત ઓવરલોડ ભરેલ રેતીનો લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. ત્યારે જાણકાર સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે નગરપાલિકા પ્રતિબંધ વિસ્તારમાંથી કેટલા સમયથી ગેરકાયદેસર રીતે આ રેતી ખનન કરતા હશે. સ્થળ પર ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર કેટલા ઘન મીટર રેતીની ખોદકામ થયું છે તેનો સર્વે હાથ ધરશે કે પછી રાજકીય રીતે ભીનું સંકેલાઈ જશે તેવી વિસ્તારના લોકોમાં ચર્ચાઓ જોવા મળી.